Gujarat state Haj committee તરફથી એઝ અ માસ્ટર ટ્રેનર આજે અહીંયા આવ્યો છું પંચમહાલમાં. આજે 11/5/2024 અહીંયા પંચમહાલ અને દાહોદ, ગોધરા અને દાહોદના જે હાજીઓ છે એને અહીંયાના એફટી એમને જમા કર્યા છે અને માશાઅલ્લાહ એમની સામે અમે હજ કઈ રીતે આસાન થાય અને હજનો શું મકસદ છે એ એમની સામે પૂરી વાત રાખી છે. ને હાજીઓની સામે ખાસ એક વાત હજ કમિટીની તરફથી જે બતાવવામાં આવે છે કે હાજી ત્રણ કામ બિલકુલ ના કરે. એમાં એક કામ અમે હાજીઓની સામે એક રાખ્યું છે કે હાજી ઉતાવળ ના કરે, જલ્દબાજી ના કરે અને હાજી દેખાદેખી ના કરે, દરેક કામ શીખીને કરે. અને ત્રીજી વાત અમે હાજીઓની સામે એ રાખી છે કે હાજી જરૂરતથી વધારે પોતાની જે અકલ ના બતાવે, જે પ્રમાણે હજ કમિટી એમને જે માર્ગદર્શન આપે છે એ જ પ્રમાણે એ ચાલે. જેટલું કામ કરવાનું કહે છે એટલું જ કરે, જેવું કામ કરવાનું કહે છે એવું કરે અને જે પ્રમાણે કરવાનું કહે છે એ પ્રમાણે જ કરે. અને અલ્લાહનો શુકર છે કે અહીંયાના જે અમારા એફટી હજરાત છે, જે વખતે અમારા દિલુ હાજી છે અને બીજા સુલેમાન હાજી છે, એ માશાઅલ્લાહ એમણે હાજીઓની બહુ સારી રીતે એમને હેન્ડલિંગ કર્યા છે અને એમનું જે ગ્રુપ બનાવીને વખતો વખત એમને સારી ટ્રેનિંગ પણ આપે છે અને સમજ પણ આપે છે અને દરેક રીતે માશાઅલ્લાહ તેઓએ જે હાજીઓને જોડ્યા છે અને સારી માત્રામાં માશાઅલ્લાહ આજે હાજીઓ અહીંયા બધા જમા થયા છે. અને એમની સામે મસ્જિદે આદમમાં અહીંયા બધા હાજીઓ જમા છે અને અલ્હમ્દુલિલ્લાહ હાજીઓને અમે એમની સામે થોડી વાર્તાલાપ પણ થઈ. દરેક હાજી માશાઅલ્લાહ આ પ્રોગ્રામથી ઘણો જ ખુશ છે. અલ્લાહ પાક એમની હજને કબૂલ ફરમાવે અને એમના માટે અને પૂરા આલમની ઇન્સાનિયતના માટે અલ્લાહ હજને હિદાયતનો જરિયો બનાવે એવી અમારી દુઆ છે. ફકત વસલામ.